શ્રીજી મહારાજે વચનામૃતમાં કરી છે. આ નંબર આપણે બધાએ યાદ રાખવાનો છે. વચનામૃતનો નંબર છે ગઢડા મધ્ય પ્રકરણનું એકવીસમું વચનામૃત. બધા સમૂહમાં બોલો, કયું વચનામૃત? ગઢડા મધ્ય પ્રકરણનું. વચનામૃતનું શીર્ષક છે મુદ્દાનું વચનામૃત. એમાં મહારાજે વાત કરી છે કે પરોક્ષપણે ભગવાનની સ્તુતિ કરનારા, ભગવાનનું ભજન કરનારા દુનિયામાં ઘણા બધા છે. ભગવાન swaminarayan એવી વાત કરે છે કે જેવી રીતે પરોક્ષ ભગવાનનું સ્વરૂપ એક આકાશમાં ક્યાંક બેઠા છે અને ત્યાં બેઠા બેઠા દુનિયાનું સંચાલન કરે છે, અથવા તો મંદિરોમાં જ કેવળ બેઠા છે અને ત્યાં બેઠા બેઠા આપણી પ્રાર્થના સાંભળે છે, એવું સમજનારા દુનિયામાં ઘણા છે. પણ જેવી પરોક્ષ ભગવાનના સ્વરૂપમાં પ્રતીતિ છે એવી પ્રગટ ભગવાનના સ્વરૂપમાં પ્રતીતિ આવે. અને જેવો પરોક્ષ સંતનો મહિમા સમજે છે એવો પ્રત્યક્ષ સંતનો મહિમા સમજે તો એને કલ્યાણનો મુદ્દો હાથમાં આવ્યો કહેવાય. આ વાત કરીને પછી મહારાજ એમ કહે છે કે આ વાત એક વાર કહીએ સમજો અથવા લાખ વાર કહીએ સમજો, આજ સમજો કે લાખ વર્ષ કેડે સમજો, સમજે જ છૂટકો છે. આનો અર્થ શું થયો ખબર પડી? કે દુનિયામાં ભગવાનની ભક્તિ, સાધના, ઉપાસના કરનારા કદાચ કરોડો નહીં અબજો લોકો હશે. શ્રીજી મહારાજ એમ કે છે કે આજે નહીં તો લાખ વર્ષ પછી પણ એ બધાને આ પ્રગટ ભગવાનની ઉપાસના કરવા માટે અહીંયા આવવું પડશે. ઓબામા સાહેબને પણ અહીંયા આવીને બેસવું પડશે. આજ નહીં સમજે તો લાખ વર્ષ પછી સમજે, સમજ્યા વિના છૂટકો નથી. આ આપણે નથી કહેતા, કોણ કે છે? શ્રીજી મહારાજ વાત કરે છે. એ વિના કોઈનો છૂટકો નથી. બીજા શબ્દોમાં કહેવું હોય તો એમ કહેવાય કે આ દુનિયાની અંદર જેટલા લોકો આધ્યાત્મિક વાત કરતા હશે કે ભગવાનની ભક્તિ કરતા હશે, એ લાખ વર્ષ પછી જ્યાં પહોંચવાના છે ને ત્યાં તમે બધા આજે પહોંચી ગયા છો. સામાન્ય વાત છે. આપણને ખબર નથી કે આપણે કેટલી મોટી વસ્તુ મેળવીને બેઠા છીએ, પણ એક બહુ જ મોટો સિદ્ધાંત, બહુ જ મોટી ઉપાસના હજારો વર્ષોની તપશ્ચર્યા પછી હાથમાં ના આવે, એ કૃપાએ કરીને આપણા હાથમાં ભગવાન અને સંતે લાવીને આપી દીધી છે. કરુણાએ કરીને એમણે આપણને ચૂઝ કર્યા, એમણે આપણને પસંદ કર્યા, એમણે આપણને નજીક લઈ લીધા. યોગી બાપા પોતે જ્યારે વિચરણ કરતા હતા એમની સાથે ઘણા બધા યુવકો ફરતા. વિનુભાઈ નામના યુવક, આજે આપણે પૂજ્ય મહંત સ્વામી તરીકે ઓળખીએ છીએ. એમણે યોગી બાપાને પ્રશ્ન પૂછ્યો કે બાપા, અમે તો બધા આ આધ્યાત્મિક માર્ગમાં કોરી સ્લેટ જેવા હતા, એટલે અમને કઈ ખબર નહોતી કે કેવા સંત હોય, એમાં ભગવાન અખંડ રહ્યા હોય, એવી અમને કાંઈ ખબર નહોતી. અમે તો એક્સિડેન્ટલી સત્સંગના યોગમાં આવી ગયા. કેટલાકને માતા પિતા તરફથી સત્સંગ મળ્યો, કેટલાકને મિત્રો એકવાર મંદિરે લઈ ગયા, કેટલાક સમયની અંદર ગયા. એવું લાગે છે કે કોઈક પ્રસંગ ઉભો થયો ને આપણે સત્સંગના યોગમાં આવી ગયા. યોગી બાપાને એમણે વાત કરી કે બાપા, અમે તો કોઈક એવો યોગ આવ્યો કે તમારા કોન્ટેક્ટમાં આવી ગયા, પણ ધારો કે અમે બીજા કોઈક ધર્મગુરુ હોય કે બીજા કોઈક સંત મહાત્મા હોય એના યોગમાં પહેલા આવી ગયા હોત તો અમે તો ગમે તે જગ્યાએ ભરાઈ ગયા હોત. યોગી બાપાએ કીધું કે એવું બને જ નહીં. એમણે કીધું બાપા કેમ ના બને, અમને ક્યાં ખબર હતી કે આવા લક્ષણો જોવાના હોય, અમે તો પહેલા તમે મળ્યા એટલે તમારામાં જોડાયા. યોગી બાપા કે ના, એવું બને જ નહીં. પછી યોગી બાપા બોલ્યા, સિંહનો માલ એ ક્યારેય શિયાળિયા ખાઈ શકે નહીં. તમે બધા સિંહનો માલ હતા ને તમે અહીંયા જ આવવાના હતા. યાદ રાખો, આપણે સ્વામીને પસંદ નથી કર્યા, સ્વામી આપણને પસંદ કર્યા છે. ઓગણીસો ત્યાસીની સાલમાં આપણી સંસ્થાની અંદર એક પ્રકરણ બન્યું. બનતા હોય છે, ભગવાન swaminarayan ના વખતમાં બન્યા હતા, પછીના વખતમાં બન્યા હતા, પછીના વખતમાં અને હમણાંય બને. સમય અનુસાર જેમ ભગવાનનું જોર હોય એમ માયાનું જોર પણ પેરેલલ ચાલતું હોય છે. ઓગણીસો ત્યાસીની સાલમાં એક પ્રકરણ એવું બન્યું કે આપણી સંસ્થાનું બોચાસણનું મંદિર ગાદી સ્થાન, એ મંદિરના કોઠારી તરીકે એક સંત હતા. અને બન્યું એવું કે એમને સંસ્થામાંથી બહાર નીકળી ગયા હોય, સંસ્થાની વિરુદ્ધમાં પ્રવૃત્તિ કરતા હોય એવા લોકો સાથે એમને હેત થયું કોઈક કારણોસર, અને પછી કોઈ લાલચમાં ફસાયા, અને પછી એમણે એક એવું કાવતરું ઘડ્યું કે આખે આખું બોચાસણનું મંદિર બીએપીએસ સંસ્થાથી જુદું પાડી અને બીજી કોઈક સંસ્થા સાથે જોડાઈ જવું. વિચાર કરો કેટલું કેટલો ભયંકર વિચાર છે. એના માટે જેટલી કઈ લીગલ પ્રોસેસ હોય, એના માટે કંઈક જેટલું ગામના લોકોને ચડાવવાના હોય, એના માટે જે કઈ રાજકારણી રમતો રમવાની હોય, બધું એમણે ચાલુ કર્યું. વિરોધ થઈ ગયો તો સંપૂર્ણપણે pramukh swami maharaj થી વિરુદ્ધમાં જઈને બેઠા હતા. એ વખતે આપણી સંસ્થાના સદગુરુ સંતો અને કેટલાક આગેવાન હરિભક્તો એ બધાએ પછી આનો ઉપાય તો કરવો પડે, એટલે એ વખતે બધી પ્રક્રિયા ચાલતી હતી.
બધી વાત વ્યવસ્થિત રીતે રહે અને પેલા વ્યક્તિ છે એની પણ બરાબર વોચ રાખી શકાય એવા પ્રયત્ન ચાલતા હતા. એ વખતે આપણી સંસ્થાના એક સંત પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી, જે અત્યાર સુધી સારંગપુર મંદિરમાં હતા અને અત્યારે રાજકોટ મંદિરમાં કોઠારી તરીકે સેવા આપે છે, એ બ્રહ્મતીર્થ સ્વામીને એક એવું કામ સોંપવામાં આવ્યું હતું. એ નાના હતા, જેમણે દીક્ષા લીધીને બે જ વર્ષ થયા હતા. પણ જે પેલા સંત હતા ને કોઠારી, એમના પૂર્વાશ્રમનો સંબંધ આમની સાથે હતો, કાકા ભત્રીજાનો, એટલે એમને આની સાથે કે આ તો મારો ભત્રીજો છે. બ્રહ્મતીર્થ સ્વામીને કામ સોંપ્યું કે તમારે આની સાથે રહેવાનું. પેલા સંતને ખબર નહોતી કે આ શું કામ મારી સાથે રહે છે, પણ એમનું જે આયોજન હોય એ પછી અમને જણાવવાનું. એટલે જે આગેવાન હરિભક્તો એને પાછળથી જણાવે કે આવા વિચારો કરે છે, આવું આયોજન કરે છે, એ બધી વાતો ચાલતી હતી. હવે એ દરમિયાન પછી બન્યું કે પેલા જે સંત હતા એમનું કાવતરું તો ફાવ્યું નહીં, અને પછી એક સમય એવો આવ્યો કે એમણે સંસ્થા છોડીને જાતે નીકળી જવાનો વિચાર કર્યો. છેલ્લી ક્ષણો હતી, છેલ્લે ગોંડલથી નીકળવાના હતા, પોતાની રીતે નીકળી જવાના હતા. એ વખતે બ્રહ્મતીર્થ સ્વામી ભેગા જ હતા, એટલે એમણે બ્રહ્મતીર્થ સ્વામી કીધું આપણે નીકળી જવાનું છે હવે. એ વખતે બ્રહ્મતીર્થ સ્વામીએ કીધું કે વાંધો નહીં, હું તમારી સાથે નીકળી જાઉં, પણ મને ખાલી એક જ પ્રશ્ન નડે છે કે મને છે ને પ્રમુખ સ્વામી મહારાજની સાથે બહુ હેત છે, તો હવે આપણે નીકળી જ જવાનું છે, તો તમે મને છે ને એવી પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં કોઈક ખામી હોય એની વાત કરો કે જેને લીધે મને એમનામાંથી હેત તૂટે અને હું તમારી સાથે નીકળી જાઉં. યાદ રાખજો, એક વિરોધી વ્યક્તિ છે અને વર્ષોથી વીસ વર્ષથી સંસ્થામાં પડ્યા છે, અને એને માટે હવે ચાન્સ છે કે આને મારી સાથે લઈ જાઓ, પણ મારે ખાલી એને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી શોધીને એકાદ બે એકાદ બે અવગુણની કે ખામીની વાત કરવાની છે. પેલા સંત વિચારવા માંડ્યા. એમણે કીધું એવું કંઈ નથી. અમને કીધું કંઈક એકાદ કંઈક નિયમ ધર્મમાં ખામી હોય, કંઈક એમની ભાવનાઓની અંદર હોય, કંઈક એકાદી વસ્તુ. અડધો કલાક એમણે પ્રયત્ન કર્યો, એક શબ્દ પેલા સાધુ બોલી શક્યા નહીં. એમણે કીધું એવું કાંઈ જ નથી, એવું કાંઈ નથી. વેરી ઘાવ વખાણે. જે નીકળવાના હોય ને, ઓગણીસો ને સત્તાણુંની સાલમાં યાદ છે, સારંગપુરની અંદર એક ઓડિયો કેસેટ આપી હતી, અમેરિકાથી કોઈક સંસ્થાએ પબ્લિશ કરી હતી. હેતુ એવો હતો બીએપીએસ સંસ્થાનો વિરોધ કરવો. બહુ ખરાબ શબ્દોની અંદર અને આમ જાણે ગાળો બોલતા હોય એવા શબ્દોની અંદર રંગલો ને રંગલીના સંવાદો ઊભા કરી અને રીતસર આમ નામ દઈ દઈને સંસ્થાનું અને આપણા ગુરુઓનું ખંડન કરવામાં આવ્યું હતું. દોઢ કલાકની ઓડિયો હતી. એ વખતે ત્યાં કોઈકે આપી હતી ને સાંભળવામાં આવી હતી. એમાં વચ્ચે એક વાત હતી કે આ જે શાસ્ત્રી મહારાજ છે, આ જે યોગી મહારાજ છે અને આ જે પ્રમુખ સ્વામી છે, એના જીવનમાં તો ભલે કઈ ખામી ન હોય, પણ આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે.
સમજાણું? કેસેટ શું કામ બહાર પાડવામાં આવી છે? વિરોધ કરવા માટે, હા, ખંડન કરવા માટે. શબ્દો શું બોલાય છે કે એના જીવનમાં ભલે કઈ વ્યવસ્થિત વર્તતા હોય, એમાં ખામી ન હોય, પણ પણ બાકી શું રહ્યું? વિરોધ કરતા કરતા પણ એ તો બોલવું પડે છે, એમના જીવનમાં કોઈ જ ખામી નથી, પ્યોર. આપણા ઈષ્ટદેવે તો માગ્યું કે મારા ભક્તના ભાગ્યમાં ભિક્ષા પાત્ર હોય તો હું ભીખ માગીશ. એ ઈષ્ટદેવ આજે સ્વામીમાં પ્રગટ છે ને. જે દિવસે સ્વામી પ્રમુખ પદે આવ્યા, પહેલી માગણી એમણે પોતાના ગુરુ પાસે એ કરી છે કે આપના તમામ ભક્તોને તન મન ધનથી સુખિયા કરજો. અને બીજી એમણે માગણી કરી, ભૂલમાં પણ કોઈ અક્ષર પુરુષોત્તમનું નામ લે એને આપ આપના પ્રૌઢ પ્રતાપ વડે અક્ષરધામમાં બેસાડજો. એ માગણી આપણા માટે એમણે કરી છે. એમને આપણો જ વિચાર છે, આપણો જ. જ્યારે આપણે આપણી ગુરુ પરંપરાનો વિચાર કરીએ ને, ગુણાતીતાનંદ સ્વામી એના ધામમાં જવાને છેલ્લા ત્રણ કલાક બાકી હતા, એ વખતે એમણે પોતાના જીવનની છેલ્લી પધરામણી કરી છે હરિભક્તને ઘરે. અત્યારે જ આવી છીએ. આ દુનિયાની અંદર એવી ગુરુ પરંપરા ક્યાંય નહીં મળે. શિષ્ય અને ગુરુ વચ્ચે આટલો પ્રગાઢ સ્નેહ હોય, પ્રગાઢ. સ્વામી ત્યાં બેઠા હોય, ત્યાં બેઠા બેઠા પણ વિચાર આપણું કરતા હોય. હરિભક્તોને જોઈને અમારાથી રહેવાતું નથી. સ્વામી એમ બોલ્યા હતા, સ્વામી કહે કે આ હરિભક્તોનો અમારા ઉપર અધિકાર છે. આ બધા બાપાના પોતાના વાક્યો છે. સ્વામી કહે કે હરિભક્તોનો અમારા ઉપર અધિકાર છે, બોલ્યા નથી, એ રીતે આખી જિંદગી પોતે વર્ત્યા છે. એટલે જ્યારે જ્યારે આપણા જીવનમાં પ્રશ્ન આવ્યા, સ્વામી આપણી સાથે આવીને ઊભા રહ્યા છે. સૌથી વધારે પ્રેમાળ ગુરુ એ આપણને મળ્યા છે. આની વિશેષ વાતો પાછી આપણે પાછળ જોવાના છીએ બીજા પ્રવચનમાં. અને છેલ્લી વાત, સૌથી પર, સૌથી પર, સૌથી પર એટલે કઈ રીતે? જુઓ, આ દુનિયામાં મોટા ભાગે ગુરુપદ લોકો પકડતા હોય છે ને પરચા પરચીના આધારે પકડતા હોય છે. મોટા ભાગે ટીવી ઉપર કંઈક કાર્યક્રમ આવતો હોય કે ચલો આમ કોઈ બાબા હોય ને આમ હાથમાંથી કંકુ કાઢતા હોય ને આમ ચેન કાઢીને બતાવતા હોય ને, બુદ્ધિશાળી લોકો ખેંચાય, ભણેલા ગણેલા. એવું નથી કે ચલો ગામડાના ભોટ માણસો જ તણાતા હોય. પણ આ દુનિયામાં એક કેવો એવું ગાંડપણ છે, પરચા જોઈને લોકો ભૂલા પડે છે, એની પાછળ ફરે છે. વિદ્યાનગરની અંદર અમે જયારે ભણતા હતા એ વખતની વાત છે, જાદુગર કેલાલ ત્યાં આણંદની અંદર આવ્યા હતા અને આણંદમાં ત્યાં ત્યાં આણંદનો જે ટાઉન હોલ છે એમાં એમનો પ્રોગ્રામ હતો પંદર વીસ દિવસ સુધી.
એક દિવસ પોતે છાત્રાલયમાં આવ્યા હતા અને એ વખતે સાંજની સભાની અંદર પણ પોતે પધાર્યા હતા. કેલાલ પ્રમુખ સ્વામી મહારાજના બહુ જ ગુણાનુરાગી છે, એટલે ત્યાં છાત્રાલયમાં નિમંત્રણ આપ્યું એટલે આવ્યા પોતે. અને પછી સાંજની સભાની અંદર બધા છોકરાઓની સામે થોડાક જાદુ પણ એમણે કર્યા, જે આમ હાથ વગા જાદુ હોય ને થોડાક, એ બધા એમણે ત્યાં આગળ કર્યા અને બધા છોકરાઓ બહુ રાજી થયા. પછી એમણે નાનું સરખું પાંચ દસ મિનિટનું પ્રવચન કર્યું હતું અને એમાં એમણે વાત કરી કે આ તો અમારો ખેલ છે, આ તો અમારી વિદ્યા છે, આ તો અમારું એક પ્રકારની મનોરંજનની કળા છે. એમણે વાત કરી કે હું જ્યારે આ વિદ્યા શીખતો હતો મારા ગુરુ પાસે, તો જે ગુરુ પાસે હું આ વિદ્યા શીખતો હતો એ જ ગુરુ પાસે મારા બીજા એક ગુરુભાઈ એ પણ આ જ વિદ્યા એની પાસેથી શીખતા હતા. એમણે કીધું જુઓ આનો કેવો ઉપયોગ થાય છે. પછી એમણે કીધું કે હું એના શો કરું છું અને મારું પેટ એનાથી ભરું છું, પણ જે મારો બીજો ગુરુભાઈ હતો એ અત્યારે ધર્મગુરુ બની ગયો છે, એને ભગવા વસ્ત્ર પહેરી લીધા છે અને આ જ આર્ટ એ પોતે લોકોની સમક્ષ રજૂ કરે છે અને લોકો એને ભગવાન તરીકે માને છે અને પૂજે છે. એમણે તો નામ દઈને બધી વાત કરી કે હું તમને નામ દઈ દઉં, પણ દુનિયાની અંદર ખાલી ભારતમાં નહીં, દુનિયાના દેશોમાં એની પ્રસિદ્ધિ થઈ હતી. એમણે કીધું કે આવું ચાલે છે જાદુગર. કોઈ બહુ સારા ખેલ બતાવે તો એને જાદુગર કહેવાય, સંત ન કહેવાય. અને ગુણાતીતાનંદ સ્વામી તેવું કીધું, ઐશ્વર્ય તો દૈત્યની અંદર પણ છે, પૃથ્વીનું ટીપણું વાળીને લઈ ગયો. અરે ઐશ્વર્ય તો ભૂતની અંદર પણ છે. ઐશ્વર્ય અને ચમત્કારની અંદર ભૂલા ન પડવું. મોટા પુરુષ હોય એમના પ્રતાપે કરીને એ ચમત્કાર આપણને દેખાય, અસાધ્ય રોગ મટી જાય, મૃત્યુ આવ્યું હોય ને એને ઠેલી નાખે, એવું બધું બાપાના જીવનમાં અનેક પ્રસંગોમાં આપણને દેખાય છે. પણ એને કોઈ દિવસ માર્કેટિંગનો વિષય બનાવવામાં આવતો નથી. આપણો સંપ્રદાય પરચા પરચીનો સંપ્રદાય એ આપણી ગુરુ પરંપરાએ બનવા દીધો નથી. તમે swaminarayan પ્રકાશમાં જોજો, અમુક સંપ્રદાયના મેગેઝિનોમાં જ એવું હોય છે બધું, બધા પરચાઓની જ વાતો હોય. એક પણ જગ્યાએ swaminarayan પ્રકાશમાં આટલા અત્યાર સુધી આપણે પેલું પરચા પરચીનું આખું કોલમ શરૂ થઈ હોય એવું ક્યારેય થવા દીધું નથી સ્વામીએ, ભલે હજારો હરિભક્તોને એવા અનુભવ થતા હોય. તો ચમત્કારોથી આપણા ગુરુની મહત્તા નથી. એનાથી આગળ વધી અને આપણે જ્યારે જોઈએ તો લોકમાં લોકો કથાકાર સારી કરીને એને ગુરુ માની લેતા હોય છે. સ્વામીશ્રી કોઈ કથાકાર નથી, કોઈ પ્રવચનકાર નથી. કથાકાર અને પ્રવચનકાર તો એક આર્ટિસ્ટ કહેવાય. કોઈને સંગીત ગાતા આવડે ને કોઈને સંગીતમાં ગાતા ન આવડે તો ગાતા આવડે ને કલાકાર કે, કોઈને નાચતા આવડે ને કોકને નાચતા ન આવડે તો નાચતા આવડે કલાકાર કહેવાય. એવી રીતે કોકને પ્રવચન કરતા આવડે ને કોકને પ્રવચન કરતા ન આવડે. છટાદાર પ્રવચન કર્યું એટલે એને સંત ન કહેવાય. સત્પુરુષ એ એનાથી પર છે.
શું છે એની અંદર, તો એ આપણે આજે સમજવાના છે. કેટલીક વખત લોકો એમ કે ઝાઝા લોકો જેની પાસે ફરતા હોય ને એટલે એ મોટા સંત, એટલે લોકો ગુરુ તરીકે જોડાઈ જાય. ભૂલ છે. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં એક માણસ આવ્યો જુનાગઢ મંદિરમાં, સ્વામીની આજુબાજુ ઝાઝા હરિભક્તો જ્યાં, એ કે સ્વામી બહુ મોટા છે, સ્વામી પાસે રહી ગયો. થોડા વખત પછી આચાર્ય રઘુવીરજી મહારાજ આવ્યા, એની પાછળ ઝાઝા માણસો ફરતા દેખાયા, તો સ્વામીને મૂકીને રઘુવીરજી મહારાજ સાથે જતો રહ્યો. થોડા વખત પછી વડોદરામાં પધરામણીએ ગયા રઘુવીરજી મહારાજ, અને ત્યાં ગાયકવાડ સરકારની નગરયાત્રા નીકળી, એની અંદર તો એના કરતા વધારે માણસો જ્યાં, તે એમને છોડીને ગાયકવાડની નોકરીમાં લાગી ગયા. ઝાઝા માણસો ફરે મોટા એમ જો તો માઇકલ જેક્સન પાછળ ફરતા હતા. એનાથી સંતપણું નથી. સમજવા જેવી બાબત છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં જે સિદ્ધાંત બતાવ્યો છે, અંત્યનું સત્યાવીસમું વચનામૃત, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માન, નિસ્નેહ, આ પંચ વર્તમાનથી યુક્ત કોઈ સંત હોય તો એ સંતના વચનથી ભગવાનનો નિશ્ચય કરવો. તો સ્વામીશ્રીની મોટી વિશેષતા એ છે એમની પ્યોરિટી. આપણે પહેલા જોઈએ એમનું જીવન. હવે એવું જીવન જીવવા વાળા પણ ઘણા બધા હોય, કદાચ મળે આપણને. મહારાજે વચનામૃતની અંદર એક બહુ જ સરસ વાત કરી છે, અરે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં, કે જેટલા કાંઈ સાધુતાના લક્ષણો ભગવાન swaminarayan એ વચનામૃતમાં બતાવ્યા છે એ બધા જ લક્ષણો મુક્તના છે. મુક્તના મુક્તના એટલે શું? જે સાધના કરીને મુક્ત સ્થિતિને પામ્યા હોય તેના છે. અને શ્રીજી મહારાજ અને મહારાજના ધામરૂપ અક્ષર બ્રહ્મ એ તો આનાથી પણ પર છે. એટલે જેટલા કઈ નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માણ, નિસ્નેહ એવા લક્ષણો બતાવ્યા હોય એવા કોઈક સંત પણ કદાચ દુનિયામાં કોઈ દેખાય, એનાથી પર એ ગુણાતીત છે, એનાથી પર ગુણાતીતાનંદ સ્વામી છે, એનાથી પર આપણી ગુણાતીત ગુરુ પરંપરા છે. યોગી બાપા એક વખત બોલી ગયા કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ વાળો તો એકડા ઘૂંટે છે, ગુણાતીતની તો વાત જુદી. એ ગુણાતીતાનંદ સ્વામી આપણને આજે pramukh swami maharaj રૂપે મળ્યા. હવે હું જે પ્રસંગ કહું છું, બે પ્રસંગ તમને કહીશ, એ બંને આપણે વ્યવસ્થિત રીતે યાદ રાખવાનો પ્રયત્ન કરજો, ગામ અને નામ સાથે. પહેલો પ્રસંગ છે ઓગણીસો ને ચોર્યાસીની સાલનો. સ્થાન છે અમેરિકાની અંદર ટેનેસી સ્ટેટમાં આવેલું, જે ટેનેસી સ્ટેટની અંદર આવેલું એક શહેર જેનું નામ છે ડાયર્સબર્ગ. ડાયર્સબર્ગમાં pramukh swami maharaj એક હરિભક્તની મોટેલમાં પધરામણીએ ગયા. એ હરિભક્તનું નામ હતું Chhitubhai, C double H I T U, Chhitubhai હજી પણ છે, ત્યાં જ છે. છીતુભાઈની મોટેલમાં બાપા પધરામણીએ ગયા.
એમને ત્યાં એમના પડોશી એક મળવા માટે આવ્યા હતા, બાપાના દર્શન કરવા માટે. એ સત્સંગી નહોતા, પણ બાપા આવ્યા છે એટલે દર્શન કરવા માટે આવ્યા. સ્વામીશ્રી એમનો પરિચય કેળવ્યો અને પૂછ્યું કે તમારું નામ શું? એટલે પેલા ભાઈએ પોતાનો પરિચય આપ્યો કે સ્વામી, મારું નામ ઇન્દ્રસિંહ છે, હું લીમડી ગામ છે રાજકોટ પાસે, ત્યાંનો વતની છું અને છ મહિના પહેલા જ અમેરિકા આવ્યો છું. પછી એમણે વાત કરી કે સ્વામી, અમેરિકા આવતા પહેલા હું ગુજરાતના બધા તીર્થધામોમાં દર્શન કરવા ગયો હતો, સોમનાથ ગયો હતો, દ્વારકા ગયો હતો. એ વખતે હું ગોંડલ પણ ગયો હતો અને તમારા સંપ્રદાયનું ગોંડલમાં જે મંદિર છે અક્ષર મંદિર, ત્યાં પણ હું ગયો હતો અને મેં અક્ષરદેરીના પણ દર્શન કરેલા છે. અક્ષરદેરી નામ આવ્યું ને એટલે સ્વામી એકદમ ભાવમાં આવી ગયા અને pramukh swami maharaj કે ઇન્દ્રસિંહ, તમે જે અક્ષરદેરીના દર્શન કરીને આવ્યા ને એ જ અક્ષર, એ જ ગુણાતીતાનંદ સ્વામી અત્યારે તમારી સાથે વાતો કરે છે. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા હતા, હું તો ચિરંજીવી છું, તમારા બધાનો દેહ પડી જશે, મારો દેહ પડવાનો નથી. એ ગુણાતીતાનંદ સ્વામી આકાર બદલાયો, એ જ અક્ષર બ્રહ્મ. અને તમે તત્વજ્ઞાનમાં એટલું તો જાણો છો, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, એમાં જીવો કેટલા છે? અનંત. ઈશ્વરો કેટલા છે? અનંત. પણ અનંત કોટી બ્રહ્માંડો છે, અક્ષર બ્રહ્મ કેટલા છે? એક જ છે, અને એ આપણા ગુરુ છે. સૌથી પર થયા કે નહીં? હા, પુરુષોત્તમ નારાયણ પછી કોઈ પર તત્વ હોય તો એ છે અક્ષર બ્રહ્મ, અને એ આપણને ગુરુ તરીકે પ્રાપ્ત થયા. એ અનાદિના સિદ્ધ છે, સાધન કરીને સિદ્ધ થયેલા પુરુષ નથી. આ એક પ્રસંગ યાદ કરાવું. કયું વર્ષ છે? ઓગણીસો ને કયું શહેર છે? ડાયર્સબર્ગ. બીજો પ્રસંગ કહું છું. પ્રસંગ છે, તારીખ લખજો, આઠ ઓક્ટોબર ઓગણીસો ને એકાણું, આઠ દસ એકાણું. સ્થળ છે આફ્રિકાની અંદર આવેલો મલાવી નામનો દેશ. મલાવી દેશનું પાટનગર છે લિલોંગવે. લિલોંગવેથી બાપા જાય છે દારેસલામ અને પ્લેનમાં આ પ્રસંગ બને છે. યાદ કરાવું, કયું શહેર છે? લિલોંગવે. બાપા ક્યાં જાય છે? દારેસલામ. પ્રશ્ન પ્રશ્નોત્તરી થાય છે, સંતો હરિભક્તો સામે બેઠા છે પ્લેનની અંદર, અને એમાં બાપાને એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે સ્વામી અમારે આપને કેવા સમજવા? ડાયરેક્ટલી પ્રમુખ સ્વામી મહારાજના સ્વરૂપ ઉપર રહે છે, અમારે આપને કેવા સમજવા? અને પ્રમુખ સ્વામી મહારાજે કૃપા કરીને એમણે પોતાના હૃદયમાંથી જે ઉદ્ગારો આપણા માટે કાઢીને આપ્યા, પોતાના સ્વરૂપને ઓળખાણ આપી, એમના જ શબ્દોમાં હું વાંચું છું, સાંભળજો. સ્વામી કહે છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ સર્વોપરી સાક્ષાત જ છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ સર્વોપરી સાક્ષાત જ છે. રોમે રોમમાં મહારાજ છે. આ કોના સ્વરૂપની વાત આવે છે? સ્વામીના સ્વરૂપની. રોમે રોમમાં મહારાજ છે. શ્રીજી મહારાજના અખંડ ધારક છે. તમે ગાઓ છો ને, સંત તે સ્વયં હરિ, એમની આંખમાં જોનારા ભગવાન છે. બોલનારા, સાંભળનારા, જમનારા ભગવાન જ છે. એમાં રોમનોય ફેર નથી. આ તો દેહ જુદો દેખાય છે, પણ સાક્ષાત મહારાજ જ છે. કોઈ રાગ દ્વેષ દોષો છે જ નહીં. નિર્મળ પવિત્ર અંતઃકરણ છે. મનુષ્ય ભાવ બતાવે પણ દિવ્ય જ છે. એમાં સર્વે આવી જાય. આ સર્વોપરી નિશ્ચય છે. આપણે જે જીવનો સત્સંગ કરવાનો છે એ જીવનો સત્સંગ આવી દ્રઢતા થાય એ છે. પરમેનન્ટ ઓળખ આપણી એ છે, આપણે સ્વામીના છીએ, સ્વામી આપણા છે, એ આપણો જીવન પ્રાણ છે અને આપણે બધા બીએપીએસ છીએ, એટલે બીએપીએસ નું એ જીવન પ્રાણ છે. તો એવા સર્વસ્વ એવા સ્વામી બાપા, એની અંદર આપણી દ્રઢ નિષ્ઠા, દ્રઢ જોડાણ થાય. સ્વામીશ્રી આપણો જીવન પ્રાણ છે, એનું આપણને સતત અનુસંધાન રહે અને એમના બળથી આપણને પૂર્ણકામપણું મળે એવી એમના ચરણોમાં પ્રાર્થના.